નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઉપલેટાના નિલાખાગામે ખનીજ માફિયાની દબંગીરીને લઈ ગામના લોકોએ ત્રણ વાર રજૂઆત કરવા છતાં તંત્ર કોઈ એક્શન ન લેતા ખનીજ ભરતા લોકોની મહિલાઓ રોકતા મહિલાઓ પર ખૂની હુમલો કરવામાં આવ્યો. 15થી 20 લોકો આશરે પાવડા તથા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી મહિલાઓની ગંભીર ઇજાઓ પહોંચાડતા 108 દ્વારા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આસિફ ખોખર, satyna shikhar news, Ramesh સત્યની સાથે.
મારું નામ કાનાભાઈ નાગદાનભાઈ જલ્લુ, હું રહેવાસી નીલાખાનો. અમારા ગામમાં ડેમના પાયામાંથી રેતી ભરતા હતા. બાયું ના પાડવા ગઈ તો બાયુને કપડાં કાઢી અને માર મારવામાં આવ્યો છે. 20થી 30 જણા હતા, જેના હાથમાં પાઇપ, ધોકા, લાકડી, ધારિયા, તલવારું અને સાઈડમાં બંદૂકો પણ હતી. એની પાસે બંદૂકો કાઢી નથી, પણ બાયુના માથામાં ધારિયાથી માર્યો. 8-10 ટાંકા આવ્યા છે. એક બેનનો પગ ભાંગી નાખ્યો છે અને બીજી બાયુ હતી એને પણ મારવામાં આવ્યો છે. જેમાં કેટલા જણા સામેલ હતા અને કેટલું તંત્ર પર સંડોવાયેલ છે તે એના લીધે જ હાલતી હોય, કેમ કે નીલાખામાં લીડ છે નહીં અને ડેમના પાયામાં કોઈ દી લીડ હોય નહીં. તો આ છતાં ડેમના પાયામાંથી લેતી ભરતા હતા અને 15-20 જણા ઉતરી અને બાયુને મારવા જ માંડ્યા. માથામાં ધારિયા, પાઇપ, લાકડીયું, તલવારું બધું માર્યું. જેને એક બેનના હાથ ટાંકા એને જુનાગઢ દાખલ કરવામાં આવ્યા છે. કદાચ એને ચક્કર પક્કર આવીને ત્યાં પડી હોત ગયા હતા. અત્યારે જુનાગઢ લઈ ગયા છે દવાખાને. અને આમાં કેટલા સંડોવાયેલા છે ને નમ્ર વિનંતી કે જેટલા જેટલા હોય આમાં પોલીસને એટલી નમ્ર વિનંતી કે બધાની માથે કડક કાર્યવાહી કરવામાં આવે. અને આ જે અમારા ગામમાં સાતમા જણાને મારવામાં આવ્યા છે તો સાતે સાતના પગ ભાંગ્યા છે અને ફરિયાદ પણ થઈ ગયેલ છે, છતાં પણ તંત્ર આમાં એટલું ધ્યાન આપતું નથી. પોલીસ ફરિયાદ કરેલી છે 4 વાર, 3 વાર. આની પેલા બે, એની પેલા બે, બધાના પગ ભાંગવામાં આવ્યા છે અને બધાની કાયદેસર ફરિયાદ કરેલી છે. પોલીસને અમે કોલ કરી તો પોલીસ કઈ ટાણે આવતી નથી. આ લીડ વાળા આવે, તમને આપને જ ખબર છે કે ડેમના પાયામાં કોઈ દી લીડ હોતી નથી, છતાં પણ એ ભરે છે દાદાગીરી રીતે. આજ પેલા બાયુને પણ મારવામાં આવી. બાયુને આમ તો 7-8 ને મારી છે, જેમાંથી 2 ને વધારે, 3 ને વધારે લાગેલું છે.